મોર્નિંગ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગની અંદર. તો મિત્રો, આપણે આજે આવી ગયા છીએ નવાગઢ રેલવે સ્ટેશન. આજે આપણે જવાનું છે ગોંડલ એડમિશન કરાવવા માટે. તો અમે આવી ગયા છીએ ત્રણ મિત્રો. આ છે આરએસ બાપુ, આ છે આપણો સાગર. ક્યારે ક્યાં જવાના છે આપણે?
ગોંડલ એડમિશન કરાવવા.
ચાલો કન્ટિન્યુ. મિત્રો, ટ્રેન આવે છે, હવે પાવ વાગી ગયો છે. મિત્રો, અત્યારે આપણે બેસી ગયા છીએ ટ્રેનમાં. ચાલો કન્ટિન્યુ. આ છે આપણો આરએસ બાપુ, આપણો સાગર. આગો જઈ. મિત્રો, પહોંચી ગયા છીએ આપણે અત્યારે ગોંડલ. તો અત્યારે જાય છીએ આપણે નીચે. ચાલો કન્ટિન્યુ. મિત્રો, અત્યારે જાય છીએ અમે, ચાલીને જાય છીએ રેલવે સ્ટેશનથી એડમિશન કરાવવા માટે. ત્રણેય અત્યારે આવેલા જાય છે રોડ ઉપર.
મિત્રો, મારી બાજુ કેમેરો કરે. આમ તો જો મિત્રો, કેટલું હલા હજી એડમિશન લેવા જતા એટલા થાકી ગયા, તો આ દરરોજ ભણવા આવશે તો કેટલું કેવું રીતે થાય મિત્રો? તો ચાલો હવે મારી સાથે.
આપણે એડમિશન કરાવીને આવી ગયા છીએ પાછા રેલવે સ્ટેશન ઘરે જવા માટે. તો મિત્રો, કોંગ્રેચ્યુલેશન કહી દો, આપણા ભાઈને થઈ ગયા છે 1110 બોલો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ.
મિત્રો, આપણી આઈડીને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. MRRS vlog, MRRS 4034.
પાછળ ઉતર, પાછળ ઉતર, પાછળ ઉતર.
ਅੱਖਰੋਂ ਬਦਾਮੀ ਇੱਕ ਲਾਟ ਵਰਗੀ, ਕਿੰਨੇ ਸੀ ਮੈਂ ਦੇਖਿਆ ਏ ਹਲਾਕ ਕਰ ਗਈ, ਕਿੰਨਿਆਂ ਦੇ ਦਿਲਾਂ ਤੇ ਚਲਾ ਗਈ ਯਾਰੀਆਂ ਜਦੋਂ।